વિષય કલરવ. કલરવમાં પાઠ નંબર 9, પોપટે ખાધી પાકી કેરી. એમાં પોપટ અને કાગડાની વાત આવે છે. તો આપણે આજે એક સરસ મજાની કાગડાભાઈની રમત રમવાની છે. રમતનું નામ છે આવ રે કાગડા કઢી પીવા આવ. તો ચલો, હું અહીંયાથી એક વિદ્યાર્થીને દા દેવા બોલાવીશ. એ સામે જઈને દા દેશે અને અહીંયાથી હું એક વિદ્યાર્થીના ગોઠણ પર કાકરી સંતાડીશ અને વિદ્યાર્થીને કાકરી ગોતવાની છે. ઓકે, ચલો વીરભાઈ આવો તો અહીંયા આવી જાઓ. તમારે સામે જઈને દા દેવાનો છે પેલા ઝાડવે. ઓકે, પછી અમે અહીંયાથી બોલાવીએ ત્યારે તમારે આવવાનું છે. તમે કોણ છો? કાગડાભાઈ. કોણ? અમે એમ કહીશું, આવ રે કાગડા કઢી પીવા આવ. જા. ચલો, તૈયાર છો તમે? ચલો. આવ રે કાગડા કઢી પીવા આવ, મારામાં કાકરી ખૂચે છે. આવ રે કાગડા કઢી પીવા આવ, મારામાં કાકરી ખૂચે છે. સોનાની કાકરી ખૂચે છે, રૂપાની કાકરી ખૂચે છે. આવ રે કાગડા કઢી પીવા આવ, મારામાં કાકરી ખૂચે છે, રૂપાની કાકરી ખૂચે છે. કાગડા કાગડા. સરસ. ચલો વીરભાઈ માટે તાલી પાડો. લાવો કાકરી. ચલો શ્રેયાબેન, તમે દા દેવા જાવ તો. સરસ. અમે ગીત ગાઈએ ત્યારે આવજો. ઓકે, ચલો એ બાજુ ફરી જાઓ. આવ રે કાગડા કઢી પીવા આવ,
આવ રે કાગડા કઢી પીવા આવ.
શ્રેયા. મારામાં કાકરી
ખૂચે છે,
સોનાની
કાકરી ખૂચે છે,
રૂપાની કાકરી ખૂચે છે. કાગડા કાગડા કઢી પીવા આવ, મારામાં કાકરી ખૂચે છે. ગોતો. મારામાં કાકરી
ખૂચે છે,
રૂપાની કાકરી ખૂચે છે. કાગડા કાગડા કઢી પીવા આવ. સરસ.